ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનો. મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો જે સૂચના, એના વિશે આપણે અગત્યની આજે માહિતી મેળવવી છે. અને એક મિત્રો, આપણે ટેસ્ટ જે છે એ ઓનલાઈન ટેસ્ટ શરૂ કરવાના છીએ, એના વિશે માહિતી તમને દેવી છે. આમ તો મિત્રો, મેં અગાઉ બધી ચર્ચા કરેલી છે. અહીંયા એક ચર્ચા કે તાજેતરની તારીખ 20 એટલે કે ગઈકાલે એક મેસેજ આવ્યો છે, પેપરની અંદર આપવામાં આવ્યું છે. એની અગત્યની સૂચના શું છે અહીંયા ધ્યાન આપો. શું છે? વનરક્ષક વર્ગ 3ની જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ 2022-23/1 ના ઉમેદવારો જોગ અગત્યની સૂચના. શું સૂચના આપવામાં આવી છે? ગુજરાત સરકારના વન અને પર્યાવરણ વિભાગના નિયંત્રણ હેઠળની અગ્ર મુખ્ય વન સંરક્ષક અને Head of Forest Force Gandhinagar હસ્તકની વર્ગ વનરક્ષક વર્ગ 3ની સીધી ભરતીની 823 જગ્યાઓ માટે અગ્ર મુખ્ય વન સંરક્ષક શ્રી અને Head of Forest Force Gandhinagar દ્વારા તારીખ 20/10/2022 ના રોજ જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ 2022-23/1 પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી. બરાબર, આ જે છે એ આપણને કઈ વનરક્ષક પરીક્ષાની ભરતી જે છે એ બહાર પાડી હતી એના વિશે કે છે. પછી ઉપરોક્ત જાહેરાત અન્વયે સરકારશ્રી દ્વારા લેવાયેલ નિર્ણય અનુસાર હવે પછી ભરતી પરીક્ષાની આગળની કાર્યવાહી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા હાથ ધરવામાં આવશે. આથી અગ્ર મુખ્ય વન સંરક્ષક અને Head of Forest Force Gandhinagar તારીખ 20/10/2022 ના રોજની જાહેરાત ક્રમાંક ફોરેસ્ટ 2022-23/1 અન્વયે પરીક્ષામાં બેસવા સંમતિ દર્શાવેલ ઉમેદવારોને જણાવવાનું કે સદરહુ પરીક્ષા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનાર છે. આથી હવે પછી ભરતી પરીક્ષા સંબંધિત તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ, એની અહીંયા વેબસાઇટ આપી છે, ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે, જેની સંબંધ કરતા ઉમેદવારોને મંડળની વેબસાઇટ નિયમિતપણે જોતા રહેવાથી જણાવવામાં આવે છે. અને મિત્રો, આ તારીખ 20/12/2023 ની રોજ આપણને આ કંઈક આવું સૂચન કરવામાં આવ્યું છે. અને હસમુખ પટેલ સર જે છે એ આપના સચિવ, એના દ્વારા કંઈક આપણને આવું અહીંયા જણાવવામાં આવ્યું છે. આના પરથી મિત્રો હવે લાગી રહ્યું છે પાક્કું કે હવે પરીક્ષા આપણી આવશે, આવશે ને આવશે. જે આપણને મિત્રો 2 દિવસ પહેલા દીપકભાઈ દ્વારા કંઈક આવું જણાવવામાં આવ્યું હતું. બીટગાર્ડની 700 નહીં પરંતુ 823 પોસ્ટની આવશે પરીક્ષા. વન વિભાગે માંગણા પત્ર અને ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં પરીક્ષાનો થશે પ્રારંભ. માંગણા પત્ર એનો પ્રારંભ થશે, બરાબર. પછી ઓનલાઈન પરીક્ષા 6 થી 7 દિવસ સુધી ચાલશે. સિલેબસ 48 કલાકમાં વેબસાઇટ પર મુકાશે. આમાં મિત્રો કંઈક થોડી મિસ્ટેક જે છે એ જોવા મળે છે, બરાબર. શું મળે છે? આની અંદર કંઈક મિસ્ટેક છે. ટૂંકમાં એને સમજવા ફેર થયું હોય કે જે કાંઈ હોય એ, પણ સિલેબસ આપણે જ્યારે ફોર્મ ભરાયા, ક્યારે ભરાયા કે જે અહીંયા જુઓ તમે જોઈ શકો છો, આપણે ફોર્મ ભરાયેલા છે 20/10/2022 ના રોજ જ્યારે એ ફોર્મ ભરાયેલા છે, જાહેરાત જ્યારે આપવામાં આવી એ સમયે, તો મિત્રો ત્યારે જ આપણને આનો સિલેબસ જે છે એ આપી દીધો છે, બરાબર. અને સિલેબસ તમારે જોવા હોય તો આપણી ચેનલ પર જઈને જોઈ લેજો, ખૂબ સારી રીતે સિલેબસ તમને સમજાવેલો છે, બરાબર. હવે મિત્રો સિલેબસ જે છે એ બદલાવાની કદાચ 90% શક્યતા રહે, વધારે તો મને નથી લાગતું કે શક્યતા હોય, પણ 90% કદાચ શક્યતા રહે, સોરી 10% શક્યતા રહે, 90% શક્યતા નથી લાગતી કે સિલેબસ બદલાય. આમાં 90% એવી શક્યતા ના બને, કારણ કે હવે તમારી પરીક્ષા આડા સમય કેટલો છે? પરીક્ષા આડા તમારે 1 થી 1.5 મહિનો માત્ર પરીક્ષા આડો કહેવાય, બરાબર. તો હવે આમાં સિલેબસ બદલીને જો તમને આપે તો તમે તૈયારી ક્યારે કરવાના? નથી લાગતું કે સિલેબસ કાંઈ ચેન્જીસ આવે, ટૂંક સમયમાં આપણને જે કાંઈ હશે એ જાણવા મળી જશે. પણ મિત્રો એક વસ્તુ તમે જાણો છો કે આ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ પરીક્ષા લેવાનું છે અને ઓનલાઈન પરીક્ષા જે છે એ લેવાનું છે. તો ઓનલાઈન પરીક્ષાની પ્રેક્ટિસ રૂપે અહીં આપણે એક ફરીવાર તમને જણાવી દઈએ છીએ, 2 દિવસ પહેલા પણ જણાવ્યું હતું, બરાબર. નવા જે વિદ્યાર્થી છે એ અને જૂના વિદ્યાર્થી છે બંનેનું આજે અહીંયા સોલ્યુશન મળી જવાનું છે. ધ્યાન આપો, શું છે? તો આપણે 51 ઓનલાઈન ટેસ્ટનું આયોજન કરેલું છે. કેવી ટેસ્ટ છે? ઓનલાઈન ટેસ્ટ છે. ઘરે બેઠા મોબાઈલની મદદથી આ ટેસ્ટ જે છે એ તમારે આપવાની છે અને જેની શરૂઆત આપણે કરવાના છીએ મિત્રો 24/12/2023 થી અને 12/2/2024 સુધી ચાલશે. આવતી 24 તારીખ એટલે કે આજે મિત્રો જુઓ તો 21 તારીખ થઈ ગઈ છે, 22, 23 અને 24 તારીખે આ સ્કીમ જે છે, જે ઓફર છે એની આપણે શરૂઆત થઈ જશે. માત્ર તમારી આગળ 3 દિવસનો સમય છે, બરાબર. તો મિત્રો આની અંદર શું છે ધ્યાન આપો. શરૂઆત ક્યારે થશે? 24 તારીખે, 24 ડિસેમ્બરે અને 12 ફેબ્રુઆરી 2024 સુધી.
જે એક્ઝામ છે એ આપણી ચાલવાની છે. ઓનલાઈન ટેસ્ટ છે, 51 ટેસ્ટ છે અને દરરોજ એક ટેસ્ટનું આયોજન. દરરોજ મિત્રો તમને એક ટેસ્ટ આપવામાં આવશે, જેના માટે એક વોટ્સએપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને ગ્રુપની અંદર તમને ટેસ્ટની લિંક જે છે એ આપવામાં આવશે અને જેની મદદથી તમે ઓનલાઈન ટેસ્ટ જે છે એ આપી શકશો. જેમાં મિત્રો જુઓ કે તમે ટેસ્ટ પૂર્ણ કરશો તરત જ આની પહેલા જુઓ તો ટેસ્ટ સાથે પ્રશ્નના જવાબ જોવા મળશે. હવે મિત્રો તમે એક પ્રશ્ન લીધો કે ભાઈ ચલો પહેલો પ્રશ્ન છે કે ગુજરાતના મુખ્યમંત્રી કોણ છે, બરાબર? તો તમે જવાબ આપ્યો, પછી તમને સાચો જવાબ તરત જ જાણવા મળી જશે, સાચો જવાબ કયો છે. આ ઉપરાંત મિત્રો આપણે એવું આયોજન કર્યું છે કે તમે લાઈફ ટાઈમ વાંચી શકો, લાઈફ ટાઈમ તૈયારી કરી શકો, એટલા માટે કે ટેસ્ટ પૂર્ણ થાય તરત જ ટેસ્ટ સોલ્યુશનની પીડીએફ તમે ડિસ્ક્રિપ્શનમાંથી જ ડાઉનલોડ કરી શકશો. જેવી પીડીએફ તમને મળે એ પીડીએફ તમે ઘણા સમય સુધી વાંચી શકશો. આ કામ તમારું માત્ર 10 થી 15 મિનિટનું છે. જે પીડીએફ તમારે વાંચવી, જે તમે વાંચી લીધેલું છે, જે તમને આવડે છે એ તો તમે વાંચવાના નથી, તો રિવિઝન માટે 10 થી 15 મિનિટ કાફી છે, બરાબર? જ્યારે મિત્રો આ જે છે એ ઓલરેડી વિડીયો આપણી ચેનલ પર પડ્યા છે, એ ચેનલ પર તમારે કલાકથી દોઢ કલાકનું વિડીયો જોવા જવું પડે, બરાબર? તો આ કલાકથી દોઢ કલાક તમારી ના બગડે અને 10 થી 15 મિનિટની અંદર તમારે રિવિઝન થઈ જાય, એટલા માટે આપણે કંઈક આવું આયોજન કરેલું છે. પછી મિત્રો વિડીયો સોલ્યુશન જોઈ શકાશે. જો તમને જરૂર પડે કે ભાઈ કંઈ કન્ફ્યુઝ છે આની અંદર, મને સમજાતું નથી, તો તમે વિડીયો સોલ્યુશન જે છે એ આપણું જોઈ શકશો. ત્યારબાદ મિત્રો 50 પ્રશ્નોની અને 100 માર્ક્સની આ ટેસ્ટ રહેશે. પ્રશ્ન તમને થાય કે ભાઈ કેટલું રહેશે, કઈ રીતની ટેસ્ટ, તો જેની અંદર 50 પ્રશ્નો ડેઈલી હશે અને 100 માર્ક્સ, એટલે એક પ્રશ્ન છે એના 2 માર્ક્સ તમને આપવામાં આવશે. અહીંયા માઇનસ પદ્ધતિની સિસ્ટમ કોઈ નથી, બરાબર? ટેસ્ટ વોટ્સએપ ગ્રુપમાં સવારે 8 વાગ્યે આવશે. સવારે 8 થી રાત્રિના 12 વાગ્યા સુધી ટેસ્ટ આપી શકશો. સવારે 8 વાગે ટેસ્ટની લિંક તમને મળી જશે. પછી તમારા સમયે સવારે 8 થી રાત્રિના 12 વાગ્યા સુધીમાં તમે ગમે ત્યારે આ ટેસ્ટ જે છે એ ટેસ્ટને આપી શકશો, બરાબર? આ થઈ પહેલી વાત. બીજું મિત્રો કે હવે જે આપણા રેગ્યુલર વિદ્યાર્થી છે એના ઘણા બધાના મેસેજ આવે કે સાહેબ કઈ રીતનું આયોજન છે. તો મિત્રો જે આપણે અગાઉ 51 ટેસ્ટ જે છે એ લીધી છે, બરાબર? 50 ટેસ્ટ એ અને આપણી 51મી ટેસ્ટ જે છે એ બસ આવતા શનિ રવિમાં આવી જશે, તો એની એ જ ટેસ્ટ છે અહીંયા અને એનું રિવિઝન છે. કોઈ વિદ્યાર્થીને આપણે અહીં ખોટું બોલીને કે બહેકાવીને કોઈ વસ્તુ કરવાની નથી, એની એ જ ટેસ્ટ છે. ફરક મિત્રો એટલો છે કે જેમાં તમને પીડીએફ આપણે થોડીક આપેલી છે અને મોટા ભાગે આપેલી નથી, એની પીડીએફ હવે તમને રેગ્યુલર મળશે. બીજું તમારે મિત્રો પ્રેક્ટિસ થશે. તમે જે કાંઈ આપ્યા છે ટેસ્ટ, જે પેપર આપ્યા છે, તમને બધું ખ્યાલ નહીં હોય તો રિવિઝન કરી લો. ટૂંક સમયની અંદર મોસ્ટ આઈએમપી જે પ્રશ્ન લાગ્યા છે એવા ખૂબ સરસ પ્રશ્નો જે છે એનો આપણે અહીંયા સમાવેશ કરેલો છે. તમને ફરી રિવિઝન કરવા મળશે, પીડીએફ તમને મળશે. તો જે રેગ્યુલર વિદ્યાર્થી છે એ તો 5 થી 10 મિનિટની અંદર પીડીએફનું રિવિઝન પોતે કરી શકશે. અને જો મિત્રો કદાચ જૂના વિદ્યાર્થી છે અને એવું લાગે કે ભાઈ મારે નથી લેવી, બરાબર, તો કોઈ તકલીફ નથી, આ ઓફરનો લાભ તમારે નથી લેવો, કોઈ તકલીફ નથી વિદ્યાર્થી મિત્રો. તો જે આપણા વિડીયો સોલ્યુશન છે એ તમે જોઈ લેજો. અને 51 જે આપણા અહીંયા ટેસ્ટ જે છે પૂર્ણ થશે પછી મિત્રો આપણે અગાઉનું આયોજન કંઈક અલગ છે કે જે હવે ફોરેસ્ટની પરીક્ષા પતે પછી પોલીસ કોન્સ્ટેબલની આવશે, તો આ જ ગ્રુપ પર પોલીસ કોન્સ્ટેબલના તમને જે 51 આવડા ફોરેસ્ટના પેપર આપ્યા એવા જ પોલીસ કોન્સ્ટેબલના તમને મોડેલ પેપરો શરૂ કરીને આપવામાં આવશે મિત્રો, બરાબર. આ એક તમારા માટે ખુશીના સમાચારમાં આપણે રેગ્યુલર વિદ્યાર્થી માટે છે. બીજું મિત્રો કે આ ખાસ અગત્યનું છે કે 2021, 2022, 2023 નું સંપૂર્ણ પર્યાવરણીય કરંટ અફેર્સ, ચોખવટ કરું છું, પર્યાવરણીય કરંટ અફેર્સ અહીંયા તમને સ્ટાર કરીને કહું છું, પર્યાવરણીય કરંટ અફેર્સ તમને આપવાના છીએ અમે, જેમાં કેટલું મળશે? 2021, 22 અને 23 ત્રણેય વર્ષનું સંપૂર્ણ પર્યાવરણ કરંટ અફેર્સ જે છે એ તમને તારીખ 1/1/2024 ના રોજ, એટલે કે આપણું આ વર્ષ પૂર્ણ થઈને પહેલી જ તારીખે સવારે 6 વાગે અથવા તો સાંજે 8 વાગે, સવારે 6 વાગે નહીં આવે તો ચોક્કસથી સાંજે 8 વાગે તમને કરંટ અફેર્સ જે છે એનો વિડીયો મળી જશે. અને મિત્રો વિડીયો જે છે એ લગભગ મારી ગણતરીએ 7 થી 8 કલાકનો હોઈ શકે છે, જેનું શૂટિંગ હાલ ચાલી રહ્યું છે. હવે મિત્રો વિચાર કરો, 7 થી 8 કલાક તમે એકવાર તો વાંચવાનું નથી આપણે, તો વિડીયો તમે 7 થી 8 કલાક જોશો તો તમે વાંચો ક્યારે? તો વિડીયો તમારે જોવું પોસાય નહીં એટલું બધું. એટલા માટે મિત્રો આજે છે 7 થી 8 કલાકનો વિડીયોને બદલે જો તમે પીડીએફ વાંચો તો તમારે માત્ર કલાકથી દોઢ કલાક વધીને 2 કલાક જેટલો સમય લાગે, 1 કલાકથી દોઢ કલાક લાગે અથવા તો વધીને 2 કલાક જેવો સમય લાગે તમારે આ પીડીએફ વાંચવામાં, એટલે તમારે ક્લિયર થઈ જશે. બરાબર? આટલું આયોજન છે મિત્રો. આમાં જુઓ તો આશરે આપણે 1000 પ્લસ પ્રશ્નની સમજૂતી લીધી છે. માનો કે હાથીનો પ્રશ્ન આવ્યો કે ભાઈ વિશ્વ હાથી દિવસ ક્યારે ઉજવાય છે, તો કે ભાઈ 12 ઓગસ્ટ, બરાબર? તો પછી હાથી વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈ લીધી છે, બરાબર? હાથી માટેના અભયારણ્યો લીધા છે, પહેલું અભયારણ્ય, છેલ્લું અભયારણ્ય, હાથી માટે એટલે કે ગજ ઉત્સવ લીધો છે. તો આ બધી માહિતી આપણે સાંકળી અને પ્રશ્ન ટોટલ જુઓ તો લગભગ 350ની આસપાસ આપણા પ્રશ્નો થશે ટોટલ. પણ મિત્રો આમ જુઓ તો તમને 1000 પ્લસ પ્રશ્નોની સમજૂતી મળશે. મેં કીધું એમ આજુબાજુની સમજૂતી આપણે લઈ લીધી છે. તો આટલું મિત્રો આપણે તમને આપવાના છીએ. આની કોઈ કિંમત આપણે રાખી નથી, માત્ર મામૂલી કિંમત રાખી છે, કોઈ મિત્રો વધારે કિંમત નથી, બરાબર? જુઓ અહીંયા કર્યું છે 51 પ્લસ 51 બરાબર 101, એટલે કે આ બંને સુવિધા તમને માત્ર 101 રૂપિયામાં મળશે. વિચાર કરો, આ કોઈ જાતની કિંમત જે છે એ તમારી પાસે લેવામાં આવતી નથી. આવી ટેસ્ટ હકીકતે જો મિત્રો તમારે દેવી હોય તો બીજે તમે તપાસ કરજો, લગભગ મારી ગણતરીએ 2 થી 3 હજાર રૂપિયા તમારે મિનિમમ દેવા પડતા હોય છે. તો આપણે અહીંયા કોઈ એવી રકમ લેવાના નથી, માત્ર 101 રૂપિયા, બરાબર? મેં કીધું એમ ફરીવાર કહી દઉં છું કે જે વિદ્યાર્થી આપણા રેગ્યુલર છે એમને કદાચ સ્કીમ ના લેવી હોય, ઓફર ના લેવી હોય તો કોઈ તકલીફ નથી, આપણા વિડીયો ઓલરેડી જોઈ લેજો. અને આનું જે આપણું પીડીએફ જે છે એ જે વિદ્યાર્થી આપણી ઓફર લેશે એ બધાને મળવા પાત્ર છે. બાકીના વિદ્યાર્થીને આપણા વિડીયો જે છે એ ઓલરેડી પડ્યા છે એ મળી રહેશે, જોઈ લેવાના. અને મિત્રો આજે 2021, 22, 23નું જે કરંટ અફેર્સ છે એનો પણ વિડીયો જે છે એ પહેલી તારીખે આવી જવાનો છે, તો એ પણ તમારે જોઈને રીડિંગ કરી લેવાનું, બરાબર? તો આટલું માટે મિત્રો આપણે મળ્યા છીએ. હજી ફરી કહેવા માંગીશ મિત્રો કે તૈયારી જે છે એ હવે ધ્યાનથી કરજો, બરાબર? હવે તમારી પરીક્ષાના ડંકા વાગી રહ્યા છે, રણસિંગા વાગી રહ્યા છે, એટલે હવે તૈયારી તમે થોડીક તમારી રીતે વ્યવસ્થિત તૈયારી કરજો. આવા પેપર સોલ્યુશન તમારે મિત્રો કરવા પડશે. આ પેપર સોલ્યુશન કરવાથી તમારો કોન્ફિડન્સ વધશે, તમને શું આવડે છે ને શું નથી આવડતું એ તમને વધારે ખ્યાલ આવશે, બરાબર? મિત્રો હવે તમને એમ થશે કે ભાઈ આ ટેસ્ટ કઈ રીતે દેવી એ તો સાહેબ સમજાવો કઈ રીતે દેવી. તો જુઓ અહીંયા આપણો એક હેલ્પલાઇન નંબર લખ્યો છે, 9737911890. તો આ નંબર પર મિત્રો તમારે એક હાઈ લખીને મોકલવાનું છે અને સાથે સાથે 101 રૂપિયાનું પેમેન્ટ જે છે એ તમારે ગૂગલ પે, પેટીએમ, ફોન પે થી ઓનલાઈન કરી દેવાનું છે, જેથી કરીને હું તમને એક વોટ્સએપ આપણું ગ્રુપ છે એની અંદર જોઈન્ટ કરી દઈશ. અને મિત્રો આ વોટ્સએપ ગ્રુપની અંદર 24 તારીખથી પહેલી ટેસ્ટ આપણી આવી જશે અને 51 51 ટેસ્ટ તમને દરરોજે દરરોજ ટેસ્ટ છે એ મળતી રહેશે, પીડીએફ તમને દરરોજે દરરોજ મળતી રહેશે અને પહેલી તારીખે તમને કરંટ અફેર્સની પીડીએફ પણ આપી દેવામાં આવશે, જેથી કરીને તમારી તૈયારી છે મિત્રો બેસ્ટમાં બેસ્ટ થઈ શકે. બસ આટલું મિત્રો કહેવાનું છે, વધારે કંઈ કહેવાનું છે નહીં. તો તૈયારી ફાસ્ટ ચાલુ કરી દેજો અને મળીએ મિત્રો હવે આગલા લેક્ચરમાં.